નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Vijapur તાલુકા પાટીદાર સમાજ દ્વારા ક્રાંતિ સભા યોજાઈ. તમાકુ માર્કેટ, ગોવિંદપુરા પાટિયા, વિજાપુર ખાતે ક્રાંતિ સભાનું આયોજન કરવામાં આવ્યું. આ જાહેર સભામાં દરેક સમાજના આગેવાનશ્રીઓ તેમજ દરેક રાજકીય પાર્ટીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને ભાગેડુ લગ્નનો કાયદો રદ કરવા માટે સમર્થન આપ્યું. આ ક્રાંતિ સભામાં લગ્ન નોંધણીમાં માતા પિતાની સહી ફરજિયાત કરવી, લગ્ન નોંધણી દીકરીના રહેણાંક વિસ્તારમાં જ કરવામાં આવે, લગ્ન નોંધણીની જાણ માતા પિતાને પિસ્તાલીસ દિવસ અગાઉથી નોટિસ દ્વારા જાણ કરવામાં આવે, સાક્ષી પણ એ જ વિસ્તારનો હોવો જોઈએ જેવા મુદ્દાઓ સાથે ક્રાંતિ સભા યોજાઈ. આ સભામાં વિજાપુર શહેર તાલુકામાંથી ખૂબ મોટી સંખ્યામાં બહેનો તેમજ ભાઈઓ હાજર રહ્યા. જાહેર મંચ પરથી વિવિધ આગેવાનોએ જણાવ્યું કે આ દરેક સમાજની લડત છે, સરકાર આ કાયદો જલ્દી અમલમાં લાવે. આગેવાનોએ વધુ જણાવતા કહ્યું કે જો સરકાર જલ્દી આ કાયદો નહીં લાવે તો આગામી સમયમાં ગુજરાતભરમાં જાહેર રેલી તેમજ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. વિશેષ રિપોર્ટ મુકેશ સિંહ, વિજાપુરથી.
વિજાપુર પાટીદાર સમાજ આયોજિત સર્વ સમાજના સહયોગથી આજે પ્રેમ લગ્ન, ભાગેડુ લગ્ન અને પ્રેમ લગ્ન નામે થતી છેતરપિંડી બાબતે એક મહાસભા અને ક્રાંતિ રેલી, ક્રાંતિ સભાનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર વિસ્તારના પાટીદાર સમાજ સહિતના સર્વ સમાજોએ આજે મોટી સંખ્યામાં બહેનો સાથે હાજરી આપી અને આ સરકાર આ બાબતે કાયદો બનાવે એવી માંગણી સાથે સમર્થન આપ્યું. સરકાર પ્રેમ લગ્નની નોંધણીમાં માતા પિતાને ફરજિયાત નોટિસ આપી અને સહમતિ લેવી, સાથે સાથે દીકરીના આધાર કાર્ડમાં રહેલા સરનામા ઉપર જ એનું રજીસ્ટ્રેશન થાય અને જે કોઈ લોકો તલાટી મંત્રી હોય, વકીલ હોય કે અન્ય કોઈ પણ અધિકારી હોય, એ ખોટી રીતે કાગળોમાં સહી કરે તો એની સામે પણ કાયદો બને અને એની સામે સજા થાય એ પ્રકારની માંગણી અહીંથી આજે કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં આવતા સમયમાં તાલુકા લેવલે, ગ્રામ્ય લેવલે અને જિલ્લા લેવલે રેલીઓ અને સભાનું આયોજન કરવાનું નક્કી થયું છે. પાંચ દસ બે હજાર પચીસના રોજ માણસા ખાતે પણ રેલીનું આયોજન અહીંથી જાહેરાત કરવામાં આવી છે. ત્યારે સમગ્ર ગુજરાતના તમામ સમાજો આ કાયદાને સમર્થન આપી રહ્યા છે. ત્યારે હવે સમગ્ર ગુજરાતનો પ્રવાસ અને સાથે સાથે એકતા યાત્રાનો પણ સંદેશ અમે સમાજને આપી. અમારી પાસે સરકારને અત્યારે અમે રજૂઆતના સ્ટેજમાં છીએ. હજી આંદોલન અને ઉગ્રતાના સમયમાં અમે નથી, એટલે ખાસ સરકારને વિનંતી છે, સરકાર તાત્કાલિક કરે. બાકી કાયદો બનાવ્યા વગર અમે આ માંગણીને પૂરી કરવાના નથી. ગુજરાતમાં આણંદ તાલુકાના, આણંદ જિલ્લાના પણ ગામો છે, જુનાગઢનું ઝાંઝરડા પણ ગામ છે અને ઘણા બધા એવા ગામો છે કે બનાસકાંઠાના ગામની પણ વિગત આપી છે. સાથે સાથે ગુજરાતના ઘણા બધા એવા ગામો છે કે જે ગામની વસ્તી નવસો આઠસો લોકોની છે, એમાં સત્યાવીસો સત્યાવીસો લગ્ન થયા છે. આ તમામ માહિતી અમે સરકારશ્રીને ઓન રેકોર્ડ આપેલી છે અને સરકારશ્રી આ બાબતમાં સ્વીકાર્યું પણ છે. લગ્ન નોંધણીના કાયદામાં જે ફેરફાર થયો છે તેને લઈને સ્પેશિયલ મેરેજ એક્ટનો જે દુરુપયોગ થઈ રહ્યો છે તેમાં અમે માંગણી કરી રહ્યા છીએ.
જો બનાસકાંઠા ડીસા તાલુકાના સમોનાના ગામ છે, સમોનાના ગ્રામ પંચાયતમાં બે હજાર વીસ અને એકવીસમાં અનુક્રમે એકસો ને ઓગણસાઠ અને એકસો ને તેત્રીસ લગ્નની નોંધણી થઈ છે. આજે ટોટલ લગ્નો જે રજીસ્ટર થયા છે એની એફિડેવિટમાં લગ્નનું સ્થળ એક જ છે, કોમન, ભગવાનપુરા જોગમાયા માતાનું મંદિર. અઢીસો કરતા વધારે લગ્નમાં એક જ સ્થળ બતાવવામાં આવ્યું છે, ભગવાનપુરા જોગમાયા માતા મંદિર. આ એના ફોટોગ્રાફ્સ, એ માતાજીના મંદિરના આ ફોટોગ્રાફ છે. આ કોઈ એવું ભવ્ય મંદિર નથી કે અહીંયા અઢીસો લગ્ન થાય. આ એક ખાલી નાનું દેરું છે, આસ્થાનું કેન્દ્ર છે, એની જગ્યાએ અઢીસો લગ્નો બતાવવામાં આવ્યા છે. બીજી મહત્વની વાત, આ અઢીસો કરતા પણ વધારે લગ્નોમાં તમામે તમામ સાક્ષી એક જ છે. અઢીસો કરતા વધારે લગ્નના તમામ સાક્ષી કોમન છે, લગ્નનું સ્થળ કોમન છે અને મોટા ભાગની દીકરીઓ એવી છે કે જે અઢાર વર્ષ ને ચાર દિવસ, અઢાર વર્ષ ને દસ દિવસ, અઢાર વર્ષ ને પાંચ મહિના, તમામે તમામ દીકરીઓની ઉંમર અઢાર થી બાવીસ સુધી છે. એ જે લગ્ન કરાયા એ લગ્નમાં જે ગોરભા બતાયા છે, જે ગોરભાની હાજરી બતાવી છે, એ ગોરભાનું નામ છે પાલનપુરમાં રહેતા મુકેશભાઈ શાસ્ત્રી. એક જ બ્રાહ્મણ બતાવવામાં આવ્યા તમામે તમામ લગ્નોમાં. બીજી મહત્વની વાત, બે હજાર બાવીસ પછી ત્યાંથી એ રજિસ્ટ્રાર અધિકારીની બદલી થઈ ગયા પછી એ ગ્રામ પંચાયતમાં બે હજાર બાવીસમાં ખાલી ત્રણ લગ્નો છે, બે હજાર ત્રેવીસમાં માત્ર બે લગ્નો છે. એ ગામના સરપંચને જયારે પૂછવામાં આવ્યું તો સરપંચે કીધું કે આટલી મોટી સંખ્યામાં કે એક પણ લગ્ન આ જોગમાયાના મંદિરે થયા હોય એવું મારા ધ્યાને નથી. એ મંદિરની ઠીક સામે જે તબેલો છે, એ તબેલાવાળા કમલેશભાઈનું પણ સ્પષ્ટ કહેવું છે કે મારો તબેલો આ મંદિરની સામે જ છે, મેં એક પણ લગ્ન આ જોગમાયાના મંદિરે થતા જોયા નથી. જે તે સમયે એ વખતના જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેને પણ પૂછવામાં આવ્યું હતું અને સ્વપ્નિલ ખરેને જ્યારે રેકોર્ડ બતાવવામાં આવ્યો ત્યારે સ્વપ્નિલ ખરે પણ સ્વીકાર્યું હતું કે હું માનું છું કે આ લગ્ન રજીસ્ટ્રેશનમાં ક્યાંક ને ક્યાંક ધાંધલી થઈ છે. આમાં તમામ દોષિતો ઉપર લાગતા વળગતા ઉપર ફોજદારી ફરિયાદ દાખલ કરવામાં આવે. ખાતાકીય તપાસ નહીં પણ ફોજદારી રાહે તપાસ થાય. જે અધિકારી, સાક્ષી કે બીજું કોઈ જે પણ એમાં આરોપી છે એમની ધરપકડ કરવામાં આવે અને ફોજદારી રાહે કાર્યવાહી થાય. અને ગુજરાતના આવા જે બીજું એક લગ્નનું સેન્ટર છે, આવી બીજી એક ફિગર છે, એ હું નેક્સ્ટ સભામાં બીજા બસો કરતા પણ વધારે ખોટી રીતે થયેલા લગ્નનો ડેટા મીડિયા સમક્ષ અને પ્રજા સમક્ષ ડિક્લેર કરીશ. હું તમને અઢીસો અઢીસો અલગ અલગ સમાજના અલગ અલગ એરિયાના કપલ છે, હું ડેટાની વિડીયો પણ મીડિયાને સુપ્રત કરી રહ્યો. તમે સમાજનો અવાજ બહુ બુલંદ રીતે સરકાર સુધી પહોંચાડો કે કાલ સવાર સુધીમાં કાર્યવાહી.